19 એપ્રિલે યોજાનારી અરુણાચલ વિધાનસભાની ચૂંટણીમાં મુખ્યમંત્રી Khandu સહિત ભાજપના 10 ઉમેદવારો બિનહરીફ. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. Arunachal Pradesh વિધાનસભાની ચૂંટણી પહેલા મુખ્યપ્રધાન પેમા ખાંડુ તેમજ તેમના નાયબ ચોમા મીન સહિત ભાજપના 10 ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. રાજ્યની 60 સભ્યોની વિધાનસભાની બાકીની બેઠકો 19 એપ્રિલે ચૂંટણી યોજાશે. મુખ્ય ચૂંટણી પ્રધાન પવનકુમાર સેનાએ જણાવ્યું હતું કે ઉમેદવારી પત્રો પાછા ખેંચવાનો સમય પૂરો થયા પછી ખાંડુ અને અન્ય નવ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા. ખાંડુ તવાંગ જિલ્લાના મુક્તો વિધાનસભા બેઠકમાં ઉમેદવારી કરનારા એકમાત્ર ઉમેદવાર હતા. નાયબ મુખ્યપ્રધાન ચોના મીન સામે કોંગ્રેસના ઉમેદવાર બાયમોસો ક્રીએ ઉમેદવારી કરી હતી, પરંતુ તેમની પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી હતી, તેથી ડેપ્યુટી સીએમ પણ બિનહરીફ ચૂંટાયા હતા. ચૂંટણી અધિકારીએ જણાવ્યું હતું કે છ વિધાનસભા બેઠકો પર એક જ ઉમેદવારી પત્ર દાખલ કરવામાં આવ્યું હતું, જ્યારે અન્ય ચાર વિપક્ષી ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી હતી. ભારત ચીન બોર્ડર પાસેની મુક્ત વિધાનસભા બેઠકમાંથી ધારાસભ્ય તરીકે ખાંડુની આ ચોથી ટર્મ છે. 2010ની પેટા ચૂંટણીમાં પણ ખાંડુ બિનહરીફ ચૂંટાયા હતા. રાજ્યમાં લોકસભાની બે બેઠકો માટે 19 એપ્રિલે ચૂંટણી યોજાશે. 2019ની વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપના ત્રણ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા. અરુણાચલ પ્રદેશમાં લોકસભાની બે બેઠકો માટે કુલ 14 ઉમેદવારો મેદાનમાં છે. અરુણાચલ પશ્ચિમ લોકસભા બેઠક પરથી આઠ ઉમેદવારો મેદાનમાં છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ માટે જોડાયેલા રહો New Gujarati News પર.